દેશી દારૂની ભઠ્ઠી શોધી કાઢતી માધાપર પોલીસ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી આર.ડી. જાડેજા સાહેબ, ભુજ વિભાગ ભુજ નાઓએ પશ્ચિમ કચ્છ જિલ્લામાં પ્રોહી જુગાર અંગેના કેસો શોધી કાઢવા અને બદીને નેસ્તનાબૂદ કરવા સૂચના આપી હોય, જે અન્વયે માધાપર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીએમ ઝાલા નાઓના માર્ગદર્શન હેઠળ માધાપર પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસો લોરિયા ઓપી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન ખાનગી રાહે સચોટ અને ભરોસાલાયક બાતમી હકીકત મળી હતી કે ઝુરા કેમ્પ ગામે રહેતા ઝાલુભા ઉર્ફે શંકરસિંહ કરશનજી જાડેજા તથા તેનો પુત્ર રણજીતસિંહ ઝાલુભા ઉર્ફે શંકરસિંહ જાડેજા ગામની બાજુમાં આવેલ નદીમાં દેશી દારૂ બનાવવાની ભઠ્ઠી ગાળે છે તેવી બાતમી મળતા બાતમીવાળી જગ્યાએ રેડ કરતા સદર જગ્યાએથી દેશી દારૂ બનાવવાનો આથો લીટર 1600 જેની કિંમત રૂપિયા 40,000 તથા દેશી દારૂ લીટર 20 જેની કિંમત રૂપિયા 4,000 તથા ભઠ્ઠીના સાધનો એમ કુલ પ્રોહી મુદ્દા માલ કિંમત રૂપિયા 44,000 જે તમામ આથો સ્થાનિકે નાશ કરી પ્રોહીનો સફળ કેસ કરી અસરકારક સફળ કામગીરી કરવામાં આવેલ છે. પકડવાના બાકી આરોપી ઝાલુભા ઉર્ફે શંકરસિંહ કરસનજી જાડેજા અને રણજીતસિંહ ઝાલુભા ઉર્ફે શંકરસિંહ જાડેજા, બંને રહેવાસી ઝુરા કેમ્પ, તાલુકો ભુજ. તેમની પાસેથી મળી આવેલો મુદ્દામાલ દેશી દારૂ બનાવવાનો આથો લીટર 1600 જેની કિંમત રૂપિયા 40,000 જે સ્થાનિકે નાશ કરેલ છે. દેશી દારૂ લીટર 20 જેની કિંમત રૂપિયા 4,000, દેશી દારૂ બનાવવાની ભઠ્ઠીના સાધનો જે સ્થાનિકે નાશ કરેલ છે. આ સફળ કામગીરીમાં માધાપર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડીએમ ઝાલા નાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ હેડ કોન્સ્ટેબલ ભગીરથસિંહ એ જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ કલ્પેશ કે કોડિયાતર તથા રામજીભાઈ કે બરાડિયા એ રીતના માધાપર પોલીસ સ્ટાફના માણસો દ્વારા સફળ કામગીરી કરવામાં આવેલ છે.